Surat શહેરમાં અવારનવાર જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા રહે છે, જ્યાં ફરી એક વખત જાહેરમાં તલવાર સાથે યુવક દ્વારા કેક કટિંગ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ વિડીયો પાંડેસરાની તેરેનામ ચોકડી પાસે હોવાનું અનુમાન સામે આવ્યું છે. જોકે આ આખા વિડીયોની GSTV પુષ્ટિ કરતું નથી. જાહેરમાં તલવાર વડે કેક કાપતો જે આ વિડીયો સામે આવ્યો છે, જન્મદિવસની ઉજવણીને લઈને એક તરફ જે જાહેરનામું બહાર પાડવામાં આવતું હોય છે આવી રીતે જન્મદિવસની ઉજવણીને, તો તે જાહેરનામાનો ભંગ પણ સ્પષ્ટપણે જોવા મળે છે. સુરતની અંદર આ જે દ્રશ્યો સામે આવ્યા છે, તલવાર વડે કેક કાપવામાં આવી હતી, જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરતની અંદર એક બાજુ જે દ્રશ્યો આપને બતાવ્યા, એક તરફ હત્યાની ઘટના સામે આવે છે, બીજી તરફ આવી રીતે જાહેરમાં જન્મદિવસની ઉજવણીને લઈને જ્યારે સુરત પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોય છતાં પણ અહીંના લોકોને તે વાતનો જાણે કોઈ જ ડર ન રહ્યો હોય અને જાહેરનામાનો ભંગ કર્યો હોય તેવી ઘટના અત્યારે હાલ સામે આવી છે. અનેક ઘટનાઓ સુરતની અંદર જે સામે આવતી રહે છે, ચાહે તે હત્યાની ઘટના હોય અને બીજી તરફના દ્રશ્યો જાહેરની અંદર જન્મદિવસની ઉજવણી કરતા દ્રશ્યો, જન્મદિવસની ઉજવણીની સાથે સાથે તલવાર વડે કેક કાપવામાં આવી રહી છે, ઉજવણી કરવામાં આવી રહી છે. આવી ઘટનાને અટકાવવા માટે તંત્ર દ્વારા શું કડક પગલાં ભરાશે એ સવાલ છે. જાહેરમાં તલવારથી કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, આ કેટલું યોગ્ય છે એ પણ સૌથી મોટો સવાલ. પોલીસ કમિશનર જ્યારે જાહેરનામું બહાર પાડે છે છતાં પણ તે જાહેરનામાનો ભંગ થાય છે તે પણ સવાલ છે. અને આખરે આ જે જવાબદાર તત્વો છે તેમના સામે કડક કાર્યવાહી ક્યારે કરાશે તે સૌથી મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. આ બધા જ પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે. જવાબ હવે પોલીસ દ્વારા આપવામાં આવશે ત્યારે જ આ સમગ્ર ઘટના સ્પષ્ટ થશે. અવારનવાર બનતી ઘટનાઓ ઉપર ક્યારે રોક લાગશે તે પણ સૌથી મોટો સવાલ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જન્મદિવસની ઉજવણી જાહેરમાં કરવામાં આવી, ઉજવણીને લઈને તો પ્રશ્ન નથી, પરંતુ જાહેરમાં જે રીતે ઉજવણી કરતા તલવાર વડે કેક કાપવામાં આવી હતી, પોલીસ કમિશનર જ્યારે જાહેરનામું બહાર પાડે છે છતાં પણ તેનો ભંગ, વિગતો શું?
જન્મદિવસની ઉજવણી કરતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે, પરંતુ જે યુવાનો જે છે અત્યારે આ યંગસ્ટરો જે છે, યુવાનો અત્યારે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો છે, કારણ કે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી છે, મોટી તલવાર વડે કેક કાપવામાં આવી રહી છે અને એનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયો વાયરલની અંદર લખવામાં આવ્યો છે, પાંડેસરા તેરેનામ ચોકડીનો વિડીયો હોવાનો સામે આવી રહ્યો છે, પરંતુ માનસી GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. સમગ્ર ઘટનાને જોતા જ્યારે GSTV દ્વારા પાંડેસરા પીઆઈ એચ એમ ગઢવીને કોલ કરવામાં આવ્યો હતો ત્યારે તેમને ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે વિડીયો તેરેનામ ચોકડીનો છે કે કેમ તે પણ તપાસ કરવામાં આવશે.
વિડીયોને લઈને અત્યારે તપાસના ધમધમાટ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. પરંતુ જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવી અને તલવાર વડે કેક કાપવો તે કેટલું યોગ્ય ગણવામાં આવી રહ્યું છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આતશબાજી ફોડવામાં આવતી હોય છે, કેટલાક વિડીયો સામે આવ્યા છે. બીજી તરફ જે ફટાકડા પણ ફોડવામાં આવતા હોય છે, આવા અવારનવાર વિડીયો સામે આવતા હોય છે. પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે, પરંતુ યુવાનો દ્વારા શા માટે સુધરવાનું નામ નથી લઈ રહ્યા? બીજી તરફ સોસાયટીની અંદર જાહેરમાં કેક મૂકવામાં આવ્યો છે ટેબલ પર અને ટેબલ પર મોટી તલવાર કાઢીને કેક કટિંગ કરતો વિડીયો પણ સામે આવ્યો છે. યુવાનોને કોઈ પણ પ્રકારનો પોલીસનો ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આજુબાજુમાં તમામ નાના બાળકો પણ દેખાઈ રહ્યા છે. આજ એમને જે દ્રશ્યો નાના બાળકોની અંદર પણ પસરે અને તે પણ આ જ ઘટનાને સ્વરૂપ આપે તે પણ મોટી નવાઈની વાત નથી. પરંતુ જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે તેને લઈને સુરતનો પોલીસ અત્યારે તપાસ કરી રહ્યું છે અને વિડીયો કશ્યનો પણ હશે તો યુવાનો સામે કાર્યવાહી કરવાની બાહેધરી પણ પોલીસે આપી છે. જી
આજે વિડીયોની અંદર યુવાનો દેખાઈ રહ્યા છે તેને લઈને શું અપડેટ છે? તેરે નામ ચોકડીની જ્યારે વાત કરવામાં આવે, શું ત્યાંનો જ આ વિડીયો છે? તેને લઈને કોઈ સ્પષ્ટતા અને આ જે લોકો આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે તેને લઈને કોઈ કાર્યવાહી તેમના ઉપર કરવામાં આવી છે કે કેમ તે પણ સવાલ.
બિલકુલ ચોક્કસપણે માનસી, આ વિડીયો પાંડેસરા તેરેનામ ચોકડીના નામથી વાયરલ થયો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એમ ગઢવીને જ્યારે હું જાતે GSTV દ્વારા તેમને ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો. એચ એમ ગઢવી જે પાંડેસરાના પીઆઈ છે તેમને જણાવ્યું છે કે પાંડેસરાનો વિડીયો છે કે કેમ, અને વિડીયો હશે તો તપાસ કરવામાં આવશે અને યુવાનો સામે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધી પોલીસ યુવાનો સુધી પહોંચી નથી શકી. આ વિડીયો સુરત શહેરનો છે, તેરેનામ ચોકડી પાસેનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયની અંદર જો વિડીયો સ્પષ્ટપણે સામે આવશે અને જે રીતના પોલીસ કાર્યવાહી કરશે તેનો વિડીયો પણ હાલ થોડા સમયની અંદર સામે આવે તો નવાઈની વાત નથી. પરંતુ સુરત શહેરની અંદર અવારનવાર આવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય. આજે યુવાન જાહેરમાં લાંબી જે તલવાર જે ચમકતી તલવાર વડે કેક કાપી રહ્યો છે, પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર યુવાનોની અંદર જોવા નથી મળી રહ્યો છે.
જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેમાં કઈ કઈ વાતોનો ઉલ્લેખ થયો છે?
બિલકુલ ચોક્કસપણે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેમને સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે જાહેરનામાની અંદર કે જાહેર રોડ પર જન્મદિવસની ઉજવણી કરવામાં નહીં આવે. બીજી તરફ આતશબાજી પણ ફોડવામાં નહીં આવે અને જે રીતના લોકો એકઠા થાય તે પણ ન થાય એનું પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જાહેરનામા જે જાહેરમાં જન્મદિવસની ઉજવણી થતું હોય, લોકોને ન્યુસન્સ થતો હોય અને ખાસ કરીને આવા ઘાતક હથિયારો તો ઉપયોગ ન જ કરવો જોઈએ તેવી પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો પણ જાહેરનામાનો ભંગ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. કેટલાક અગાઉના વિડીયો પણ સામે આવ્યા છે.
કાર્યવાહી પણ થઈ ચૂકી છે. કેટલાક યુવાનો આતશબાજી ફોડતા હોય, જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરતા હોય, ઢોલ નગારાની સાથે ઉજવણી કરતા હોય તો કાર્યવાહી થઈ છે, ચોક્કસપણે વાત છે. પરંતુ જે યુવાનનો ગત રોજનો વિડીયો સામે આવ્યો છે, જે અત્યારે GSTV પુષ્ટિ નથી કરી રહ્યો, પરંતુ એ યુવક સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે, મોટી તલવાર વડે કેક કાપતો નજરે પડી રહ્યો છે, એટલે સ્પષ્ટપણે જાહેરનામાનો ભંગ તો છે જ, પરંતુ આ તલવાર યુવાન પાસે આવી ક્યાંથી, પરમિશન હતી કે કેમ અને આ ઘાતક હથિયાર રાખવામાં કેમ આવ્યું હતું તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. શહેર પોલીસના તમામ કર્મચારી, તમામ ડીસીપી, એસીપી દ્વારા અલગ અલગ ઝોનની અંદર કોમ્બિંગ કરવામાં આવતું હોય છે, ઘાતક હથિયારો કબજે કરવામાં આવતા હોય છે. તો આ યુવાન પાસે ઘાતક હથિયાર આવ્યું ક્યાંથી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
સાઈ સાહેબ, જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો.